સધની સધી તમે આવો ના. એ મહેશ ભાઈ મારા સધના વાદોના વાગ દેરાવો ના. ઈમો ઈમો તો આપણો જીવતર ગયો છે. એ વડુના મેમોનો મારી ઘર કુવાસીઓની મોની સધી આવાસ. સધી તમે આવો ને. અમીરના કપૂના બની હોય, અમીરની બેહોનો ગોવાળ બની હોય. એ મારા માત પર મોર વાળી વાઘેલાના દેવે નારાયણ માળનારી માતા તો માં વાલાની જોગણી અંબાપુરા દેવો ગોમડો ગવાળ્યો, મારા બે ભાઈઓનો નોમો રાખજે ને. એ મારી સધી આવજો ને. એ ઢોલી પાવડિયા માં તમને.
હે રામ, હે સભાવાળું, પંચવાળું, આખી સભાને મારા દેવના રોમ રોમ છું. હું મજા બોલું વીરા, સારું થશે. આ વેળાએ આ ચોઘડીએ હું માતપુર પરગણાની કોરબાના કોડા કલમની માતા છું ભાઈ. હું વેળાએ આ માતપુર પરગણા વાહો કરનારી દેવાની ભક્તિની માતા છું લ્યા. એ હું મારા કુંભારોનું અનમોલ રતન છું વીરા. તો બે ઘડી કદાચ રખડો લઈને રમવા વળી છું તો મંગાજી આ ખોડલની ચંદડીએ કદી કંકુ વેળા પાછી નહીં પડું એવું હું વેળાઈ માતા બોલું ભાઈ. તે
મામા
આવું બેઠા ઉઠ્યાનું પરમોણ મારો રોમ હાલ છે એવું હું વેળાઈ.
મા ભરના મારી માતા બોલો ના.
તે મંગાજી, આજ તો મારી બુનનો લીલુડો મોઢવો છે. હે તે વેળાએ ચેટલો ફરક હશે તાણા ધણીએ આદર્યું છે. હે અને ભાઈઓ થોડી શાંતિ રાખજો. હે કદાચ નસીબમાં નહીં હોય એવું આ રચીના ખોડિયાલે આજ આપ્યું છે. હે હું કહું મંગાજી, પાઠ ઉપર બેઠી છું એટલે બે ઘડે ડાહી વાત જ કરે. હે બાકી હારું મજા તો આખી જગની માતાઓ કહી જ જાય. હે તે કદાચ વેળાએ રમવા વળીશું અને બે ઘડી જો રોમ લઈને વળીશું મંગાજી. હે તે વેળાએ આજ રમવા આવીશું અને હજી એ કહેતી જઉં છું, કદાચ ખોડિયારના થઈને રહ્યા છો એક એક દાડો ખોડિયાર જરૂર તમને આભલા અડાડશે, આવું હું વેળાએ આશી આલતી જઉં. હે ભાઈ મંગાજી, પ્રભાતજી, જગત આખું ફરો, મને હંગાત લઈને ફરો છો, ભૂલતા નહીં, એનું મને ગર્વ છે. તો એનો જો બદલો ના આલું તો વેળાએ મારા ધોણું લાજે લે.
મામા
ઢોલી પાવડિયા હજારો બે ઘડી હું સદના
કોંગણો દેશથી વાટી આયા અને વિધિયા લાયા સગુન કો. હરવે હરવે આવો માતાજી, હરવે હરવે આવો સધી માં, એટલે હું દેવ મંડળ મોજાય ને હું દેવો ને પૂજાય. એ ચોકીઓ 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 ચારે ચોકની થાય ને હું દેવો ને પૂજાય. એ ભુવા દૂણે માલા દાળમો દેવીઓ દૂણે માલા દાળમો.
પછી આજ ઘરધણીને કહું છું ભાઈ, તો બે ફૂલ આપે છું તો બે શબ્દો તો કહેવા પડે ને મારા સારું જ કીએ. હે તે કદાચ આ ખોડલનો મોડવો છે એટલે કોઈ કહેવા કરવાનું તો આવતું જ નહીં, ખોડલ બધું સંભાળી લે એમ જ છે. હે અમે તો આજ તો ખોડલના જ ગુણ ગાવાના હોય. હે તે આજ ખોડિયારનું તો ઉમાવાથી કરો છો, હે? પણ જોડે જોડે ઘરવાળી માતાનું હંગાત લઈને હેડજો. જો કે ખોડિયાર બાકી રાખશે તો નહીં જ. કેમ? એટલે કહેવાનો મતલબ શું, આજ ખોડિયારને જમાડી છે તો ઘરવાળી નહીં જમાડજો એમ ભાવથી. એટલે આટલો ભાઈ જ કહું છું, બીજું કઈ હું રાખતી તે લો બુવા દાદા શું ગીગાજી જાજુ બોલાય નહીં, કેવા કરવાનો હક તો મારી ખોડલનો છે ને આજ ખોડિયાર જયંતિ થઈ જઈશ હવે. હે તે આજ ખોડલનો વડો છે, ખોડલ કોઈ કંકુ વેળામાં પાછી દેખાય નહીં એવું હું વેળાઈ આશી આપી દઉં. લો સભાની જય, હવડીએ જય તાન.
ઓ.